સતલાસણા તાલુકામાં પટેલ સમાજવાડી હોલમાં નારી સંમેલન કિશોરી મેળો આયોજન કરવામાં આવ્યું છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો સજનબેન ઠાકોર, ચેરમેન શ્રી, મહિલા અને બાળ વિકાસ, જિલ્લા પંચાયત મહેસાણા, કિશોરસિંહ ચૌહાણ, પ્રમુખ સાહેબ શ્રી, તાલુકા પંચાયત સતલાસણા, પૂજાબેન ચૌધરી, સીડીપીઓ સતલાસણા, તાલુકા હેલ્થ સુપરવાઇઝર મહેશભાઈ પટેલ અને ભગવતીબેન સોલંકી તેમજ આરબીએસકે ટીમ અને ડૉક્ટર અંકિતભાઈ પટેલ દ્વારા આવેલ તમામ કિશોરી અને કુપોષિત માતાનું એચબી એટલે કે હિમોગ્લોબિન તપાસ કરી જરૂરી માહિતી આપેલ. તેમજ સતલાસણા આરોગ્ય ટીમ દ્વારા સમગ્ર પ્રોગ્રામમાં બેનરો સહિત આરોગ્ય કાર્યકર ભરતભાઈ પટેલ અને પ્રભાતભાઈ રબારી દ્વારા આઈઈસી કરી આરોગ્યલક્ષી વિસ્તૃત માહિતી માર્ગદર્શક આપવામાં આવેલ. તેમજ ઉપરોક્ત તમામ મહાનુભાવોએ તેમના ખાતા તરફથી બનતી સહાયક અને કાયદા કાનૂન વિશે માહિતી આપી હતી. રાવલ અલ્પેશ, મહેસાણા.